તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે એનડી ગોહિલ વ્લોગની અંદર. આવી ગયા છે આપણે વાડીએ, તો હેડ વિડીયોમાં બનો રહેજો. તો જય માતાજી, જય મંગલબા, ગુડ મોર્નિંગ, શુભ સવાર. પાછળ તમે જોઈ રહ્યા છો શું દેખાય છે? મેઘો મેઘાવ. તો છે ને આ મેઘાને આ ધબરેવો નથી, એટલે મેઘો શાંત થઈ જાય કે શાંત નથી. તો થોડીક વાર વિડીયોની અંદર માહિતી લેવું આપણે, તો વિડીયોમાં ટેલરમાં બની રહેજો, કેમ કે આજ મેઘાને ધવરેવો નથી, એટલે વિડીયોમાં ઠેર લગન બન્યા રહેજો. એટલે હવે આવું છે હવે. મેઘા થયો તો ન મજા આવ્યું ને? ન મજા આવી જો ભાઈ એને.
એને ખાણ દે.
ખાણ ખાવું તારે? હે ઓય બાબન, ખાણ ખાવું તારે?
પછી હું કોણ હજી બી ખાઈ લઈએ, એ ભરીને રાખજો.
મેઘા એ મેઘા, અહીં કાલ તો હાલ તો અહીંયા અહીંયા આવું, અહીંયા આવું. દૂધ ના થયું ને? દૂધ ન આવવા દીધું આ તને. કા ખડ ખાવું હે? ખડ ખાવું કે ખડ ખાવું હોય તો દઉં. હે ખડ ખાવું તારે? જો ભાઈ ખડ ખાવું છે, ખડ લેવા જવું છે હવે. તો હું ખડ લઈ આવું હમણાં નીરું, પછી બહાર વિડીયો મળીએ. તો આ દૂધ આપ્યું નથી મેં ઘણા, એટલે મેં કહ્યું ઉપર રાખીને ખડ ખાવા મળે છે. મેં ખડ ઊભું મૂકી દીધું. તો કામે કા જો કાન કરે કેમ અલગ અલગ. મેં કહું એ મેઘલા, તને ખડ ખાવામાં ધ્યાન છે ભાઈ આજ. ખુદું એ ગોગા, તમારો છોકરો અહીંયા ધ્યાન રાખીને બેઠો. જો જો ઠેકડા મીડે મારવા. જો હાલ દીકા અહીં આવો. અહીંયા મેઘો ખડ ખાય છે ને ધ્યાન રાખે છે. જો જાય, ઓ મેઘો જાય, મેઘો જાય, મેઘો જાય. મેઘલો જો એક તરફ પૂળા પૂળા ખડ ખાતા શીખી એટલે તે તો ખડ ખાય તો ધવરાવી તો સહી જ હતી. પટાણ મંગાઈ દૂધ દોવા ને દીધું ગાય, એટલે મેં કઈ દૂધ વગરનો છે આજ.
મેં કહો ખડના પોળીએ પોળિયું ખાય બેઠો બેઠો, કે ઊભો ઊભો ખાય, બેઠો બેઠો થોડો ખાય, ઊભો ઊભો ખાય છે ખડ. જો મોટું કાઢ્યું બહાર ઓલી બાજુ આ બાજુ કાઢી લીધું મેં ખાઈ મોટું તો કામ એકલા. જો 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 કેમ ખડ ખાઈ જો જો પોળીએ પોળીએ ખડ ખાઈ જો. બીજી કોળી આવી ગઈ નવી. જો જો કારે મીડો ખાવાય તો ભીખો રહેતી ત્યાં અહીંયા દવા દીધું નહીં તે ખાઈ જ ને મેઘલા. તો શરૂ છે હજી ભાઈ ખાવાનું બેન થયું નથી. મેઘા ઓય મેઘા હાલે તા ખડ ખાવામાં ધ્યાન છે એટલે આ બાજુ હું નહીં જવે. જો કુદર જો ખાય છે ખડ. તો હવે ફરીથી મળશે આપણે કાલે નવા અલગ બંધ. લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં.